ક્ષત્રિય સમાજને લઈને પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ઠેર ઠેર દરેક જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સુરત શહેર જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્રો આપીને રેલી કાઢવામાં આવી. મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાના વિવાદિત નિવેદનના વિરોધમાં રેલીનું આયોજન. ક્ષત્રિય અસ્મિતાને ભારોભાર ઠેસ પહોંચાડી હોવાનો રૂપાલા પર આરોપ. ક્ષત્રિય સમાજના આક્રોશનો ચોથા આસમાને. સુરત શહેર જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્રો આપીને નારા લગાડવામાં આવ્યા. સુરત શહેર જિલ્લાના સમસ્ત ક્ષત્રિય સમાજ, રાજપૂત કરણી સેના, મહાકાલ સેના પર જોડાયા. રેલીના પગલે અઠવાલાઇન સ્થિત જિલ્લા કલેક્ટર કચેરીએ ચુસ્ત પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. રાજપૂત એકતા જિંદાબાદ, રૂપાલા માફી માંગે, ટિકિટ રદ કરો તેવા નારાઓ લગાડવામાં આવ્યા. ક્ષત્રિય સમાજને બે વાર માફી માંગ્યા બાદ પણ વિરોધ યથાવત. ત્યારે સુરતમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા હવે રેલી કાઢીને તેનો ભવ્ય વિરોધ થયો. સુરત શહેર અને જિલ્લા સમસ્ત ક્ષત્રિય સમાજ, રાષ્ટ્રીય કરણી સેના અને મહાકાલ સેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટરને ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપીને માફી માંગવાનું નિવેદન આપવામાં આવ્યું. કમલ કા ફૂલ હમારી ભૂલના પોસ્ટરો હાથમાં લઈને વિરોધ કરીને નારા લગાડ્યા. Bureau report, Daily India T V, Surat.
Mister Lalsinh, પ્રદેશ પ્રભારી ગુજરાત, શેરસિંહ રાણા. રૂપાણા સાહેબ માટે એમ કે રૂપાણા સાહેબ એમ કહેતા હતા કે ભાઈ, ક્ષત્રિય સમાજ માટે ગલત જો અભિયાન આપેલા હતો એને ટિકિટ કેન્સલ કરવા માંગીએ અમે લોકો. અમારે તો ટિકિટ કેન્સલ કરવા માંગીએ. તો અમારે જો ક્ષત્રિય સમાજ છે બધા રોડ પે ઊભા રહીએ પછી.